તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે હું તમને વિડીયોમાં જણાવીશ dwarka nagari વિશે થોડી ઘણી માહિતી. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સમુદ્રમાં ડૂબી ગયેલી ભગવાન શ્રી કૃષ્ણની dwarka nagari હવે તેના તમે દર્શન કરી શકશો. તો તેના માટે સરકારે હવે પેટાળમાં સબમરીન ચલાવશે, જેનાથી 300 ફૂટ નીચે જઈને તમે દ્વારકા નગરીના દર્શન કરી શકશો. ધાર્મિક અને સાંસ્કૃતિક ટુરિઝમ વધારવા માટે સરકારે અનેક પ્રોજેક્ટ પર કામ કરી રહી છે. કાશી વિશ્વનાથ કોરિડોર અને મહાકાલ લોક કોરિડોર બાદ હવે સરકાર દ્વારા કે દ્વારકા કોરિડોર પર તે કામ કરશે, જે અંતર્ગત દરિયામાં ડૂબી ગયેલી મૂળ દ્વારકા નગરીના દર્શન માટે સબમરીન પ્રોજેક્ટ લાવવામાં આવ્યો છે. જે અંતર્ગત સરકારની કંપની ડોક શિપયાર્ડની સાથે રાજ્ય સરકારે એમઓયુ કર્યું છે. આ સાથે મૂળ દ્વારકા એટલે કે બેટ દ્વારકામાં અરબ સાગરમાં મોટો કેબલ બ્રિજ બની રહ્યો છે, જેની શરૂઆત જન્માષ્ટમીની આસપાસ થઈ શકે છે અને સમુદ્રની 300 ફૂટ સુધી નીચે જશે સબમરીન. સબમરીનના પ્રોજેક્ટની શરૂઆત આગામી વર્ષ જન્માષ્ટમી કે દિવાળી બાદ શરૂ કરવામાં આવી શકે છે. જોકે અત્યાર સુધી સત્તાવાર જાહેરાત થઈ નથી. વાઇબ્રાન્ટ સમિટમાં તેની જાહેરાત કરવામાં આવી શકે છે. રિપોર્ટ અનુસાર સબમરીનમાં લોકોની નીચે 300 ફૂટ સુધી તેમને લઈ જશે, જ્યાં તેઓ હજારો વર્ષ પહેલાની સમુદ્રમાં ડૂબી ગયેલી ભગવાન શ્રી કૃષ્ણની દ્વારકા નગરીના દર્શન કરાવશે. આ સબમરીન ટૂર 2થી લગભગ 2.5 કલાક સુધીની હશે. અને શું છે સબમરીનની ખાસિયત એ પણ આપણે આ વિડીયોમાં જાણીએ. તો મિત્રો, દ્વારકાના દર્શન માટે ચલાવવામાં આવનારી સબમરીનનું વજન લગભગ અંદાજે 35 ટન હશે અને આ સબમરીન પૂરી રીતે એર કન્ડિશનર હશે. તેમાં એક સાથે 30 લોકો બેસી શકશે. દરેક સીટ વિન્ડો સીટ હશે, જેથી લોકોને દરિયાઈ સૃષ્ટિને સરળતાથી તે જોઈ શકશે. સબમરીનમાં 24 મુસાફરો દર્શન કરવા માટે જઈ શકે, કારણ કે અન્ય 6 લોકો ક્રૂ મેમ્બર્સ હશે. તેમાંથી 2 ડ્રાઈવર અને 2 ગોતાખોર અને 1 ગાઈડ અને 1 ટેકનિશિયન સામેલ હશે. તેમાં મુસાફરોને ઓક્સિજન માટે માસ્ક, ફેસ માસ્ક અને સ્કૂબા ડ્રેસ આપવામાં આવશે. સબમરીનમાં વિડીયો કોન્ફરન્સ જેવી સુવિધા હશે, જેનાથી સબમરીનમાં બેસીને સ્ક્રીન પણ સામે થતી હલનચલનને પણ જોઈ શકાશે અને રેકોર્ડ પણ તમે કરી શકશો. સબમરીનનું કેટલું હશે ભાડું તેના વિશે પણ આપણે થોડું ઘણું જાણીએ. તો મિત્રો, દ્વારકાના દર્શન માટે સબમરીનનું હાલનું ભાડું નક્કી કરવામાં આવ્યું નથી. ગુજરાત સરકારે અત્યાર સુધી ભાડાની જાહેરાત કરી નથી, પરંતુ કહેવાય છે કે તેનું ભાડું મોંઘું હોઈ શકે છે. સામાન્ય લોકોને ધ્યાનમાં રાખીને સરકારે તેમાં સબસિડી પણ આપી શકે છે. તો મિત્રો, આ હતો દ્વારકા નગરીનો પ્રોજેક્ટ, જે દિવાળીની આસપાસ શરૂ થઈ જશે.